બાપુજી પેલા આ છોકરાને આગળ મેલજો એટલે પેલા ઓય જામો કોગળા કરાવે.
વાહ વાહ વાઘુજી,
જોઈ જો લે આજે ભાઈ આગળ સરોડી લઈને ઉભો રહેજે.
ફટોફટ બધું તૈયાર કરી દે.
તાપડી પાથરી દેજે.
સારું.
મને ખબર હતી કે કદી હરખે નહીં આવે, તો એ નોયતાના નોયતાના ખેલ કરતા હેડી હતી. અને આ બધો ખર્ચો મારા લાઈન નાખો બારમાનો.
ખરેખર કેવું થયું જ્યાં તા દોનમાં ને આ લોકઈમાં.
આયા લોકો એવું થઈ ગયું છે.
મોગી
એટલે ભાઈ આ તો એવા લેખ લખાણા છે. લે હડો,
વળી મોગીન ફેરથી રોવી ખાલ્યા.
કશો વાંધો નહીં, શું ફેર પડવાનો છે? એને ડોશીને રોવી છે કે મોગી કે ગોબરી કે.
ઓય તો પણ બે ડોશિયાનો નોમે કેવા મોગી ને ગોબરી.
ચમ ભાઈ કેવો છે?
જમ અટકટા નોમે એમ.
લે હાડો હાડો, લે ભાઈ વાર કરશો ને હવે.
પણ ભાઈ પેલા નોળા તો કરવા દો બધું.
લે હાડો, તૈયારી થઈ ગઈ છે.
એ તો કર દે.
એ તો કરી દે, હેડ ગયો. હલો
આગળ તો
વાપર્યો બાપુજી, હવે મોઢું ટોકો હોયથી
હવે આ તો બબે ડોશીઓ મરી ગઈ, ઘડે ઘડે ગોતડા ના દુખાડવાના હોય. ભૂમ તો કાકો રોહી
એટલે ભાઈ એ રોયાનું એકણ આઈને રોવાનું.
વાત હાચ. અલ્યા ભાઈ ઘર આવ્યું એટલે તો
આ ચાલુ કરી લે હેડો.
નાખો માથે નાખો.
લ્યો કાકા,
ઉમતા કાકા પાણી લઈ રહો.
ઓ કાકા પાણી લઈ રો.
ઓ કાકા,
ઉમતા કાકા, એ મફુજી આવો કોમણા.
અરે પાણી લો કે ઘોડીઓ માથામાં છોડ્યો હમણાં.
એ એ એ એટલે ભાઈ શાંતિ રાજકી
એ એ ભાઈ શાંતિ રાખજો આમ.
લ્યો
સમય તો દો.
તારી માં જેવી માં ગોબરી માં જતી રહી છે.
લઈ રો લઈ રો હવે હાડો, જે થવાનું હતું એ થઈ ગયું.
પપ્પાના હાથ ધોવાના છે.
હવે હવે આમાં હાથ ધોવા ના આવે, લઈ રો કી હવે. બસ હાડો ઊભા થો.
લે હાડો.
ઊભા કરો.
હેડજો, બધી તૈયારીઓ કરવી પડશે.
વો અલ્યા ભાઈ બધું
તાત્કાલિક શીસડું મેલાવવું પડશે વાયકણ.
ડુઓ ડુઓ.
થાય, હેડજો હડો, ખટક રાખો.
તાણે અલ્યા ભાઈ ડુઓ તો એ પીન આય આખો દાડો કેટલો પીવો તમારે?
તાણે પણ હોય તો શાસ્ત્ર જોવે.
એટલે શાસ્ત્ર ભાઈ ખાવા હારું કરો તો એ બધું ખાવા ઓલે થઈ રહ્યું છે.
હૈયું કાઠું રાખો.
તાણે ડબલ ડબલ વાર ડુઆ કરવાના હોય. તાણે
એટલે ભાઈ શાસ્ત્ર કહો છો અમે તો કોઈ
એટલે શાસ્ત્ર પણ મફુજી ઘડીએ ઘડીએ ના હોય, સમજાવો કે હોય.
શું છે?
તાણે કાલથી શીસડું મેલવું પડશે.
આ ડુઓ ના હોવો જોવે.
ડુવા આવે, ગયડાના ડુવા ના હોય.
તાણે અને એ પીન તો આયા તો રેડીન મોય.
સારું લે ભાઈ, તમે જમ યોગ લાગતું હોય એમ ભાઈ.
એ બેહો બેહો બધા, એક દોના બેહો શાંતિ.
આ તો
લાય ભાઈ હાડો હવે બીડીઓ બીડીઓ મંગાવો, સિગરેટો મંગાવો, થાળી મેલો વચ્ચે હાડો.
બારો આ ડોહાન બહુ ખોટું લાગ્યું તું જો.
ખોટું નહીં લે, કાઠું લાગ્યું હે.
એ
ઓ ભાઈ
વાભળ ફોનમાં ફરક આમ
હા,
ઓય
બોનમાં છે.
તો પેલા તારા કાકાનું પેલું ફાળિયું બદલાઈ દે ને બીજો રૂમાલ લાવી દે.
હા હા,
હોય ના સારું લાગે હવે.
જો ભૂમતા કાકા તમે બદલતા આવજો.
હેડો
જો ઘરમાં જઈને તમારે ભાગડી પહેરતા હોડો.
હેડો
મારા છોકરાની મા વાળા છો.
એ ફૂમતા કાકા ધોકી હવે.
હવે ફૂમતા કાકા હવે તો ભગવાનને ગમ્યું ખરું.
હવે એટલો બધો ઓહો પેલું ના લગાડાય તો.
હેડો હેડો. સોના મના ફટાફટ ભાગડી બદલી દો, વધારે ઓવર એક્ટિંગ ના કરો. તમને કહી દીધું જો અમે. જાડો ભાગડી બદલી ના તરત.
ખરેખર મને ખોટું લાગી ગયું હો ભાઈ.
લે ભાઈ લાગે.
મને વાંચમાંથી વાહુ એટલા નીકળે ને આજ તો.
ઓલે આખું હૈયું ભરાઈ ગયું.
ને આજુ પલળી ગયું.
હવે ખોટું તો લાગે પણ આ તો હવે કઈડો આત્મા હતો. હવે આ તો ભગવાનને જે ગમ્યું એ ખરું.
હવે એ તો બળી ગયા કણ લાકડામાં હોય કણ શું કરવું એનું વિચારો પેલા.
બડે એકર ના ધુમાડો હોય એકર નીકળે છે.
હવે ભાઈ વાપરો, એક નોટ અને એક પેન લાવો તો આપણે શું શું કરવું એ બધું
ગાલે લેતો આ હેડ હવે.
જો આપણો હા
લખ એમ. ઉભો થાય ને હવે બેહી ગયો છે મોટા વાજે.
પણ વાના તો બુદ્ધિ ચાણી આવશે. જો એ પંચ વચ્ચે બેઠા હોય તાણી બધી ખબર હોય કોઈ એમ તો.
એટલે ભાઈ હમજ છે, છોકરું છે, હમજ છે.
હા કાકા, હવે જબર લાગો છો કાકા. બસ બસ, હવે શાંતિ રાખો. અને હું શું કહું, આ પેલી નોટ ને બોલ પેન છે મંગાવી હોય એની.
તારે મારું બાર કરવાનું.
જો હાડો સોના મના જો.
ફૂમતા કાકા આખો દાડો રો રો કરશો ને હવે.
ફૂમતા કાકા હવે ઘણું રોહા ને, એ તો હવે વિધિનો લેખ.
તાણે
મફુજી હવે યાદ તો આવે,
યાદ આવે ભરતજી, પણ પેલી ગોબરીનો આત્મા ભટકે જ આવે પછી ભોય નહીં, એ સ્વર્ગમાં નહીં જાય પછી
પણ
વાત સાચી.
મુક્તિ નહીં મળે.
એના પાછળ એરા આ કરે છે કે
હવે વાપરો મારી વાત, એ બધું જવા દો. કાલ ઘૂમતા કાકા મફુજી કહી દો હવે આપણા વ્યવહાર જે થતા હોય એ
બેહી જાઓ આમ સાઈડમાં બેહી જા.
ફૂમતા કાકા હવે કેટલું હેડવું છે? ચીસડે સલબવું છે કે પછી આગળ જવું છે?
જો
હવે બધાના બારમાં કર્યા તો નિયન ચોથી શીસડું આવશે.
મારી વાત વાપરો તમે, મારી વાત વાપરો.
પણ કહેવા તો ગયો.
જો આ ડોશી મરી ગઈ છે મારે, બરાબર? મારી ડોશી મરી ગઈ છે એટલે મારે ખુલ્લું મન કરીને મારે પૈસા વાપરવાના છે, બરાબર?
હા લ્યો,
બસ વાપરો મારી વાત ફૂમતા કાકા.
તમે તારે ખીચડી નહીં પણ દાળ ભાત રાખો.
ફૂમતા કાકા એ દાળ ભાત ના આવે. મારી વાત વાપરો, આપણે 11 દાડા શીસડું રાખો, આમ 12મા દાડે આપણે આખું ગોમ જમણવાર.
અને જમણવાર મોટો.
વારું કે ગોમમાં ખબર પડી જુઓ કે ફૂમતાજીએ એને ડોશીનું બારમું કર્યું.
આજુબાજુ ગામડામાં ખબર પડશે.
અરે બારમામાં તો હું ખર્ચો કર્યો, પણ એ ના બારમામાં કર્યો, આજુ બધું માપે રાખો.
અલ્યા ભાઈ, હવે તું તારી માના પાછળ વાપરવું છે.
અરે શની માં પણ મોઢું જોયું નહીં, શની માં હું એમ કહું છું.
એ વાભળ મારી વાત, હવે ડોહાને હરખ છે તો તાણ 25 રૂપિયા આમાં વાપરવા દે તાણે.
મને હરખ છે અલ્યા બોઘા, મારું કમાયેલું મારે વાપરવું છે. આમાં તું શું આડો પડે છે?
તાણે
હે,
ખેતરમાં પાવડો લે તે હરખ નહીં કરતો.
તું તારું કમાઈને તું તાર તું ભેળું કરજે ભાઈ.
જો ફૂમતા કાકા, તમારે બાપ બેટા ને આવું હોય ને તો અમે તો પછી
હે,
હા,
હા ભાઈ, આ હેડ્યા.
તાણે.
હવે વાપરો મારી વાત કે હવે એક જણો રાજી છે ને એક જણો રાજી નહીં. હવે બે જણા ખખડીને બોલો.
હા, કાલ ઉઠીને ગામમાં
વાત સાચી છે,
ફૂમતો કાકો આ પાડે છે ખર્ચો કરવાનો, છોકરો ના પાડે છે, તો કાલે ગોમવાળા ગોમારા ગળે બેસી જાય કે હારું પારા બારમાં કરાવે છે રે.
આપણને કે વાત સાચી હે. હા
વાત સાચી.
તું અમને આય
રાજી રાજી રાજી
તું હમણાં આવજે ભાઈ. અલ્યા ભાઈ ભરતજી હમણાં રહેજો, તમે પાછા રહો, બાપ બેટાને વાત કરવા દો.
બસ વાત.
અને એ બે જણા રાજી હોય તો મેળ આવે, નકે નહીં.
રાજી રાજી, ભગવાનના ઘરથી રાજી તમે ચાલ.
એની મા માટે પૈસા વાપરવા.
હડો એ ભરતજી, આ લખાવાનું કરો.
હા,
હડો હવે 12 દાડાનું.
હવે પેલું આપણે હારા કોમમાંથી જીત લાવો ને ભાઈ.
બરોબર. હા તો જી બોલો. હડો
જી આપણે બારમામાં
કંકુ કરો ને પેલું 500 ગ્રામ કંકુ.
કંકુ
આમાં ના હોય કંકુમાં પૂજી.
હવે કંકુન ચોદલો તો લઈને જતા રહી ડોશી, હવે શું કરવું છે?
હા,
તોય આપણે લખો ખાલી કંકુ ના કંકુ ના.
ના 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 ના, એવી રીત ના લખાય.
તમે જી લખો ને.
તમે બે ડબ્બા ઘી લખો,
હા
બે ડબ્બા ના ચાલે, બે ડબ્બા તો શીસડામાં જતા રહે.
બે ડબ્બા.
પછી લાડવામાં શું કરશો?
એટલે ભાઈ
ઓભળો મારી વાત, પેલું ભૂલી ગયા છો? મહિનામાં તો ઘેર તેલ ગાઢા તૂટી જતા હશે. એ હોય કે ભાઈ જીની કેટલી લાવજો, કેટલું જી હેડે છે
તાણે. અરે શીતળામાં વચ્ચે ખાડો કરીને ઘી રેડાવી છે.
તાણે
અલ્યા ભાઈ, સો ખાતા સો ખાતા બોલ,
5 ડબ્બા કરું જીના.
આ પોટ ડબ્બા કરી દો.
તાણે
હાલો તાર ભાઈ, 11 દાડા જી ને 12મા દાડા 12મા માં વપરાય.
તાણે.
તો આટલી ઉંમર થઈ ફૂમતો કાકો કોકના ઘેર જઈને 5-6 ડબ્બા ખાઈ ગયા છે કે આટલી કરા?
અરે કાઢું તો છે કે
હવે મારી વાત સાંભળો. હવે શીતળી ચોખા
ચોખા તો એક બોરી જ લખી દો ભાઈ, બોરી જ લખી દો.
પસંદ. હા અલ્યા ભાઈ, 11 દાડા એક ધારે મોટું જક્ષણ તપેલું મિલવાનું છે.
હવે ભાઈ 500 મોણો નેતું તો શીતળું ખાનારું જ નહીં હોય.
તો શું કરશો તાર?
તાણે
બોલો કેવું આમ?
બે બોરીઓ, બે બોરીઓ લખી દો.
હા, હળી બોરી લખું.
હાવ લખી દો.
વચ્ચે તો જીવડન ના આઈડિયા.
કશો વાંધો નહીં.
અને એક બોરી દાળ લખી દો.
અમે નહીં ખાવા.
અને ભાઈ આપણે શું રાખવું? ચોખાજીનો શીરો ને મગ રાખવા છે ને.
આપણે તારે તારે માના બારમાનું હોય એ વસ્તુ ના ખવાય બેટા.
અને વાપડો બાબુજી,
હવે તમારે ના ખવાય હો બાપ બેટા.
હા ગોળ લસી દેજો. લગભગ કેટલો હળીમણનો રોળિયો આવે ને એ લસી લખજો, કારણ કે શીરો તો જાહે, શીરો રાખશે તો જોશે ગોળ.
હા બરોબર.
અને ઘઉં ભેડાવા પડશે.
હા,
બે ત્રણ બોરીઓ કહું હોય, વાત સાચી.
ગોમ આખું આવ્યું એટલે બે ત્રણ બોરી,
તમે તાર લખાવો, કશો વાંધો નથી.
ઘઉં કેટલા લખું?
ત્રણ બોરી, કારણ કે ગોમનું છે છેલ્લા દાડે.
ત્રણ બોરી લખી દો.
અને અફાણે લખી દેજો પછી.
ઓય અલ્યા, મેન તો રહી જ ગયું છે. આ પછી પીનારા પછી વાઘુજી ભૂપતજી ખાતી તે ઈને ભાઈ હાચવવું પડશે ગોમ.
અફણનું તો જો બીજા આવશે કે. અલ્યા ભાઈ અમે એકલા નહીં ગામમાં, હવે તમે બે ત્રણ જણા જ પીતા નહીં, બધા નહીં પછી ગલાસ ભરી ભરી પીવા દોવી છે.
અલ્યા પણ હું હારું કઉ છું એટલે તમારે ગોમ હાચવવાને.
એમ નહીં જાણ એમ નહીં.
ના પીતા હોય એને ભેળા શું કેમ ગણો છો?
અલ્યા ભાઈ અફણની જાણ વાત આવે તાણી અમારી જ વાત લાઈન મોય નાખો છો તાણી કોઈ
નોમ પાથરું તમારું લઈ લો, થોડું ચાલે તાણે.
એમને પણ હારું પારી તો શું કેમ માથે ઓઢો અફણ અમે નહીં પીતા.
અફણ
હા
એમ નહીં વાપરો મારી વાત, એટલે અમે અફણ પીવા હારું જ હોય બારમાં ભમતા હેડે એમ ને.
હા,
તાણે
ના એવું
રવા દો, હું તો કહું રવા દો, બધું રવા.
એટલે ભૂપતજી હેડજો, એટલે નહીં બાપા નહીં હેડો
તાણે લે હાડો.
આવો,
વાઘુજી વાપરો વાપરો મારી વાત, શાંતિ
તાણી હવે.
વાઘુજી, તમને નહીં કીધું શું કામ આ ડોશીનું બારમું બગડાવો તમે?
રાખો. એ અરે વાઘુજી, ખાલી મારે કહેવામાં અલગ અલગ થઈ ગયું હે. તમે બે જણા પીનારા ખરા ને, એટલે જે જે ગામડા આવે ને એને તમે હાચવો, એટલે તમને આનો અનુભવ ખબર હોય.
હા એમ કહો,
આર્યું તો મેન તો હોય.
હા ના કે આટલામાંથી ખાલી તમે આમ મફુજી તમે બે અને કદાચ થઈને આ જબર પીવી હતી હવે તો તાણી
જબર સોને સોને તો કાવતા હોય છે.
હંગાત ને હંગાત રાખો તો થડાવ્યા.
રવા દીધું.
ના
આ રીસે પડી હેડતા હતા કોક.
વાઘુજી
અફણ 2 કિલો જેવું થાય.
ના ચાલે,
હા 2 કિલો
હા
ના ચાલે. હું નહીં પીતો તોય મને ખબર છે.
તો ભાઈ 3 કિલો કરી નાખો.
ત્રણ કરી દો ને એ તો.
હા 3 કિલો કરો, કેમ કે આજુબાજુ ગામડા બધા જોહ ભાઈ.
અને એ ચેડે પછી અમે પેલો હોગ ઉઠાડશે ને બધું કરશે એટલે
3 કિલો અને કોલરા કોલરા કોલરા
કોલરા 4-5 કિલો જેવો કરી દો. કોલરા જોઈ, હા 5 કિલો કરી દો.
5 કિલો કરું.
અને જે હોય ને હિસાબ હોય ને સંભળાઈ દેજો, એને વેત કરતા ફાવે.
અને આ જો આજથી ચા પાણી ચાલુ, એટલે ચા ખોટ લખી દેજો પાછા.
ચા ખોડમાં જો મણ ખોડ લખું અને 10 કિલો ચા લખું.
બરોબર.
હા બરોબર.
અને એ વાઘ બકરી હો હારા મોની, નકર રાવણમ પર ખરાબ ચા આવે ને તો વાટકી ઉછેડી મેલે બાબા.
ઓવે હારા મોલ વાતો થોય ભાઈ.
કોફી લખજો, કોફી થોડી
કોફી કેટલી દો હે?
કોફી લખી દો ને, કિલો જેવી લખી દો.
500 ગ્રામ લખી.
ચલાજી કિલો જો
ઘેર ઘેર કાળો નહીં ભાતા હોય એ દાડા તો હોય આઈને કોફી માગશી.
કિલો તો દો હે.
ઓય અને
હવે
અલ્યા ભાઈ સો પિતા ડોશી મરી ગઈ છે,
પાછા વાતો લઈ જોય.
અને એમાં મફુજી કેવું, ધારો કે હું બેઠો હોય ને એટલે કે ભાઈ આ કોફી પીવી છે, એના અંગે આખી કેટલી ખાલી, એટલે ઘણી ઘણી જાય છે.
વાભર મારી વાત વાભર, વાભર ઓમે તાર કાકો વાભર બારો, ઓમે તાર કાકો ખર્ચો તો કરે જ છે બરોબર.
અને દૂધ
ખર્ચો કરે એટલે આ તો અહીંયા થોડાકમાં પેલી અહીંયા કમી રહી જાય ને તો મારા વડે વાતો એના એ કરશી.
જો
વાતો કરજે અને
ફૂમતા કાકા કોઈ ના કર્યું.
એ લાલ વાભડ ફૂમતા કાકા, તમારા છે ને 11 દાડા દરરોજ એક can dairy થઈને દૂધનું લેતા આવવાનું.
કદાચ
ઓય
અને જે દાડા આપણે છેલ્લા દાડે બારમું હોય ને બારમા દાડે 5 કેન દોહે દૂધ.
અરે કદી દવાળી ચા પેલી દૂધની થેલી પીધી નહીં નાખે
હા
એટલે વ્યવહારમાં બેઠા એટલે ભાઈ બધું કરવું પડે એ તો.
કેન.
તારી
લે વાભર ભાઈ, મારી વાત વાભર તું કે આ તને વ્યવહારની ખબર જ નહીં. આ તો હવે ખબર પડશે. આ ફૂમતા કાકાની જિંદગી વ્યવહાર કરી કરી ને ટાલ પડી ગઈ બાપડન.
એ તો આ વ્યવહાર થાય એટલે વાને પડી જાય.
અને ટોટલ હવે
હા મારી દો ને ટોટલ જ.
જો
હમ
2,70,000 રૂપિયા જેવું આ જે વસ્તુ લખાવી એનું ટોટલ.
બરોબર.
બરોબર. અને 20-25 હજાર ખર્ચો થાય પરચુણી વસ્તુ જે આગા પાછું લાવવાનું.
હા, એ તો થાય જ ને.
એટલે 3 લાખ નો અંદાજ રાખવાનો.
બરોબર, એટલા માગા પાછું રહે.
હા, ફૂમતા કાકા પૈસાનો વળ કરવો હોય તો કરી રાખજો, બરોબર?
કરી નાખજો.
એટલે 50 તમને આલે, અહીંયા તો હવે અઢી આલવાની.
એટલે એ તો કાલથી આપણે પેલું આ શીસડું ચાલુ કરી દઈએ.
અને એ તો અમે વાઘુજીને બે જણા એવું હોય તો કાલ જીને એવું થોડું થોડું લાવી દઈએ. હાલ
ભરતજી, બીજી વાત કે બધા સાથ ને સહકાર આલી અને હોય ને આટલું સુખ શાંતિ. આ એટલે વાને થયું?
શું થયું લે?
આ શું છો બધી
એ
એટલે પવન આ લાગે છે કોકનું.
પણ પવન આવે પણ અત્યારે અચાનક.
શું જો એ જો જો તને
એ કાળ મુઢા.
પેલા કોઈ ધૂણેલો તાર્યો
ના
લે ધલાજી, એ ભરતજી મારી વાત આપણો ખેલ નહીં, પવન હાચો છે.
એટલે ખેલ નહીં કરતો. હા,
પણ એ ડોહા, લે ડોહા, લે ડોહા બોલશો ને કે મારી વાત વાપરો.
ખેલ ખેલ કરીને ખાપ મેલું મને.
આ આપણે આ રોતા રોતા ગાડીમાં જાય એ કોઈ વરગાડ નહીં આવી ગયો?
શીખે
અલ્યા હું વળગાડ નહીં, તને કાળ મુઢો કોણ કહેતું? લે ઓને કાળ મુઢો કેનારી મોગી આઈ લે.
જય મોગીમાં.
એ મારી ઢાલ ને તલવાર મારી મોગી આઈ, ભલે મારી ભલે.
અલ્યા તારા શાની માં નકમણા મેલ્યો આલમોસ્ટ ફરી જાય હમણાં.
ફૂમતા કાકા તમારે તો ના કહેવાય.
હા, તમારે ના કહેવાય.
એ ભરતજી પૂજ્યો, હવે આ હોય આપવાનું કારણ શું હોય?
આય છે વેડા વાળવા, વેડા વેડા મારી વેડા વળી છે.
બારમું કરવા જ નહીં આવ્યો.
અલ્યા
હા
આ બારમું ના થાય માટે આવ્યું છે લે.
હા
હા,
તે બારમાનું તમને હું પેટમાં દુખ્યું?
હા,
આ મારા છોકરાનું દુઃખ મારાથી નહીં જોઈ જતું.
મોગી મોગી, તારા છોકરાનું હગું નતું થતું એટલા માટે હું બીજી ડોશી લેવા આવ્યો છું.
એ ફૂમતા કાકા માફુજી પૂછ્યો તમે એ વાત બંધ થાજો, તમે
મચમાં આ લાયું.
શાંતિ શાંતિ રાખો, એમ કહેવાય.
શાંતિ રાખો, તમે શાંતિ રાખો. પેલા માફુજી પૂછ્યો હોય
હું પૂછું ભાઈ, વાપરો મોગીમાં, તમે ચમ આયા કો હડો?
હા,
હા
અલ્યા હું ના આવ્યો તો આ વિવાદ થઈ જાવ તો. અલ્યા હોમે પડી જીવ લઈ ગઈ. અલ્યા ધોબલી નથી પડી, એ ધોબલી ઉપાડીને બે સોળી દી માથામાં ગોબરી.
તમારે જો આટલા ઓના કરવાના હતો, હત્યા લેવાની હતી ડોશીની.
હા,
અલ્યા મારો છોકરો કુવારો બે હું ડોહામ બનવા દઉં એ ફેરથી.
વાત સાચી ભાઈ.
ફૂમતા કાકા એક મિનિટ, ફૂમતા કાકા, આ આપણે આ હગાની વાત આવી હતી એ વખત તમે રજા લીધી તો એની?
હા
તો પછી રજા તો તાણ લેવી પડે તાણી હમણાં પરણવા હેડ્યા.
એ માં ભૂલ થઈ ગઈ માં.
અલ્યા માં ના ગયા.
આ તારી ભૂલી કેમ તો ડોહા?
આ વાપરો વાપરો, બધા જોનથી વાપરો.
હા માળી.
આ ડોહાના ઘેર જેટલા વિવોનો ઢોલ વગડાવવા માંગતા હતા, એટલે અહીંયાના ઘેર ઢોલ ના વગડાવ તો મારું નામ મોગી નહીં લ્યા.
એ મોગીમાં મારી વાત સાંભળો તો, અમે તો વિરોધમાં હતા ને અમે તો ના પાડતા હતા.
ઓવે નોમ લ્યો, નોમ લ્યો.
અમે ભૂપતજી બે.
ઓવે
વાપરો મારી વાત વાપરો મોગીમાં, મો તમારા લાલ માટે અમે આ મફુજી બે ને બલિદાન આલ્યું છે.
મેં કીધું તું, હા મેં કીધું તું, વાપરો, જેટલા નિર્દોષ હશે એને તો કેવું નહીં પડે.
હા
અલ્યા મોરવી તો ટાળી ટાળી નહીં છોડું.
શું કરશો?
અરે હુરી ફૂટી જાય ચમ.
હા, અરે હુહરું ફૂટવું તો ફૂટી જાય છે, નહીં બીવાતા લોટી કપાળી.
હા
એ મફુજી
બાપુજી આવું ના બોલાય.
કાચી થાય છે મારે તો.
અરે પણ કાચી થાય, પણ હવે તો દેવ છે.
પણ અરે
અરે જીવતે હુહરી ફૂટી નહીં ને હવે શું હુહરી ફૂટવાની છે?
વાત સાચી.
ફોમતા કાકા શાંતિ રાખો કે
મોગીને જેવી જેવી સમજો છો ને.
ના ના, અમે તો કોઈ ખોટું નતા કરતા. ડોહાનું થઈ ગયું તો જેડે છોકરાનું હકું કરાવો.
પણ જો મફુજી, આ મોગીને એક શબ્દ તમે ના બોલતા હવે ચોખી વાત છે.
હવે ડાબડી મુઢા
હવે
હા
ડોશીનું
અલ્યા એમ નહીં કે ભાઈ.
વાપરો, ડાબડી જેવું મોઢું કરશો નહીં તો રજા લેવી હતી પેલા. આ બધા ખેલ કરાયા તમે.
હા ભૂમતા કાકા તમારા વોક
તાણી હવે તમે ફરી દો, આ તો બે મોરવાઈ ફસાઈ જોઈ.
અલ્યા
તાણી તરત તરવેલ લઈને તૈયાર થઈ ગયા હતા.
તાણે માળી વાપરો. હવે આપણે કગરો કે અમારા કોઈના ઓક નહીં, આ ફૂમતા કાકાના ઓક છે. મેન વસ્તુ કઈ એને તૈયાર જ ના થવરે તમારા રજા વગર.
તાણી
સોના મોના જોનમાં લાડવા ખાવા આયા નહીં, ઠેઠ પહોંચે દોરીઓ નાખવા માતા ઉપર.
ઈયન જુઓ
અલ્યા એ તો
અલ્યા એમ તો મેં નારકમાંથી છોડાઈ. અલ્યા હું નેટ જઈશું તો એ ડોશીના શું ભારાતા હોય?
હવે એ તો તમારા કરમ તો તમારે ભોગવવા પડે.
હા
મેં તને મેં શું મેં તને દુષી કરેલી છે કે?
અલ્યા શું ખાલી હોતો હજી તાર જોડે બેઠો હમણાં.
ફૂમતા કાકા અમે જોયેલું છે.
વાપરો, બધા ભુવા પાણી કરવા દો. હવે પૂછો લ્યો.
તાણે
ભાઈ મફુજી, હવે બે બારમાં પેલા ઓનો વળ કરવો પડશે.
ઓ વાપરો,
કશું નહીં, લાવો સિંહો સિંહમ પૂરી દો.
ના ના
બારમું નહીં થાય આ ઘેર, બારમું નહીં થાય ને એક રૂપિયાનો ખર્ચો નહીં થાય. અને જે જે માણસો પૈસા લઈ જાય પૈસા હાલી જાજો.
એ મોગીમાં મારી વાત વાપરો, બારમું ના થાય કોઈ નહીં, પણ 11 દાડા શીસડું તો નાખવા દો.
હા,
આલા શીશડી ની નખાય, તમારા નામનું હોય ચપ્પલ ની નખાય, તમને કહી દીધું.
હવે ધલાજી વાનો રસ્તો મફુજી એવું કાઢવો કોહાડો હવે.
કશું નહીં, ના બીવાનું હોય તમે ખોટા બીવો છો બધા.
સિંહામ પૂછજો તાર પાસે.
અરે પણ આ તો આ ગોબરીને લઈ રીતી, હવે આપણે શીસડાનું તપેલું મિલન કદાચ થઈને આપણે એક આ તો ઉઠાઈ લીધું.
હા,
કરોળી કરોળી થઈને પડશે ને તો શીથડી ખાઈ જ આવી છે.
વાપરો, તમારાથી જે આગળ થાય નાકડો થાય એના હળવા ઓકળા સાલું લ્યા.
ના હો, અમારા આગળ નહીં થાવું, એ આ પડ્યું લિસ્ટ.
અને જેને આગળ થાવ એ બેસી રહેજો હોય ને બીજા બધા હેડી નીકળો હોય થી.
ઓહો હો, બીવરાવશો ને બીવરાવશો ને ખોટા.
હાડો બાપુજી આપણે કોમ છે.
પોપટજી મરે હેડો હોય છે આપણે.
અલ્યા એ પણ ચો બીયો છો લ્યા?
ના ભાઈ ના,
કરો ફૂમતા કાકા રેગડી, એ તો હોય ને તો સ્વભાવ જ એવો છે.
તમે તાર તમે બે જણા બધું આદરે જો.
હવે મફુજી ફૂમતારજીનું છે, એને ફાઇન રહેવા દો. તમે શું કેમ વધનું લ્યો છો હવે?
આપણે તો કાચી હોય છે બધું કેવરાય.
અલ્યા અરે મારા તમારા ઘેર વળગવું પડશે, સમજી જો કે.
ત્યાં ઓરો બે ભેંસો બાંધેલી છે દો.
અરે એમ નહીં, તમારા ઘેરથી વળજો ને ધૂળા મહિના છો હું.
હોભળો મારી વાત, ભૂલે તું કે મારા ઘેરથી ના વળગતો, મારા ઘેરથી મને વળગી છે, આ સુધી ધૂણામ થકવાડી નાખ્યો છે
ઓય
અને તમે ધૂણામ થાકશો.
વાપરો મારી વાત હવે. હું મફુજી, આપણે કાલે હારો લાવીએ ભૂવો, બરોબર? અને ઓની બેઠક રાખો. આ મોની તો ઠીક, ન કે ઓય શિયામ ઉતારી જો નાખો, પણ બારમું તો કરવું જ છે.
એમ નહીં, એમ નહીં, હોભળો હોભળો ફૂમતા કાકા ઉભા
ના શિયામનું ના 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 ઓ ફરો બોલ છોડ.
રહો.
શિયામ હું એમ નહીં ઉતારવા દઉં. મારી ઢાલ ને તલવાર ઘણું તો મોગી છે, બરાબર?
હવે આટલા
ના ચોખ્ખી વાત છે.
જિંદગી જીવતા તો પિતળિયા સોડ્યા છે ને, હવે
અરે ગમે ના ગમે તે હોય,
અલ્યા
ડોશી ઢાલ તરવેર થઈ છે
ના શિયામ હું નહીં ઉતારવા દઉં.
તો ઢાલમાંથી એક
તમારે બીજો તમે તારે એને શાંત કરવી હોય તો કરજો, બાકી શિયામ હું નહીં ઉતારવા દઉં. હા
હવે તમે હાથ મેલી શાંતિ રખાવજો હોય કણ. વાપરો મફુજી, હવે આપણે હેડો ઘેર, આ વાયને બધા ઉલાળિયા કરાયા. કાલે ભૂવો લાઈન આપણે વળ કરાવી હેડો.
ના ના, આ તો ચોખ્ખું કરવું પડશે ને. એક વાત
તમે જો બાપુજી ચોખ્ખું કરવું હોય તો કરજો તમે યાર, બાકી શિયાની વાત ના કરતા.
શું કરશો?
ના મારા ઘેર સંકટ આવે ત્યારે આડી થાય છે મૂકી, બરાબર? બાકી હું શિયામ નહીં ઉતારવા દઉં.
આ થઈ આડી, હારા કોમો આડી થઈ.
એ આને ગમે તે હોય ભાઈ, પણ હું શિયામ નહીં ઉતારવા દઉં.
આખું બારમું ભગાઈ નખાયું એટલી આડી થઈ.
બારમું તો એ તો તમે તારે એ તો કરવું છે એટલે કરશે, પણ શિહામ નહીં,
હારું ભાઈ, શિહામ નહીં, આપણે હારું કરશે હેડો, બરોબર?
બરાબર?
સારું કરે ને રંગે સંગે આટલું બારમું કરાવી દે ને તો તમારા છોકરા બેહરે તો અમને કોઈ વાંધો નહીં.
હા હા
કશો વાંધો નહીં,
હેડો મફુજી, હેડજો હેડો.
કાલ વાત
કે કશો વાંધો નહીં, પણ મેં કીધું એ જ થાય છે.
તમને બે ની શિહામ પૂજ્યા વધારે ઉપરા લીધો તો.
હારું ભાઈ. ઓય.
મારા વળિયા અહીંયા મૂકી દો, મારે ઢાલ ને તલવાર છે, ગમે એવું દુઃખ પડે તો તારી માં હાલે આવીને ઊભી રહે.
શું થયું કાકા, બધા ચમ જતા રહ્યા?
તું જૂનો તેલા તારી માં આવી હતી તને તારી મેં દર્શન કર્યા.
ઓહો, શું કીધું? શું કીધું?
એ તો આ બારમાનું ના પાડતી હતી, પણ બારમું જ કરવું પડે.
અરે કાકા, હજી કે તમે સુધરો એમ નહીં.
કેમ
માર માને મારા ઉપર જીવ બળ્યો, માર મા એમ કહી ગઈ, પણ તમે હજી કે સુધરો એમ નહીં.
કેમ
આ બારમું લઈ પડ્યા છો ચમ?
બારમું તો પણ કરવું પડે.
અરે ના કરાય કાકા, હાથ જોડું તમને, હાથ જોડું, સુધરો કે હવે. આ ધો કાકા ધોવાઈ જાય ખર્ચામાં, ધોવાઈ જાય હું.
વાપર વાપર, બારમું તો કરવું પડશે. જોવાની વાત નથી, વાપર મારી વાત. આ બારમું કરો એટલે તારી માનો આત્મા રાજી થાય.
અરે પણ પેલી માં હજી દુખી થાય ના બીજી હું કાં દુખી કરો, હું એમ કહું છું. હા.
એ તો બધા હારો મને થાય છે.
હા, મારું SB HINDUSTANI. હા.